મહત્વના સમાચાર ભારતીય શેર માર્કેટને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. સતત 3 દિવસથી કડાકામાં જોવા મળ્યું ભારતીય શેર માર્કેટ, પણ આજે મંગળવારનો દિવસ મંગળ સાબિત થઈ રહ્યો છે. લીલા નિશાને માર્કેટ ખુલ્યું છે. સતત 3 દિવસના કડાકા બાદ આજે માર્કેટ લીલા નિશાને ખુલ્યું છે. રોકાણકારોને આંશિક રાહત. સેન્સેક્સ 1199 પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને નિફ્ટીમાં 390 પોઈન્ટ્સનો ઉછાળો છે. જે નુકસાન અત્યારે ભારતીય શેર માર્કેટમાં થઈ રહ્યું છે તે કદાચ આજના દિવસથી સરભર થવાનું શરૂ થઈ શકે છે અને એક્સપર્ટ્સનું પણ માનવું હતું કે થોડા સમય પછી માર્કેટ સ્થિર થઈ જશે, સ્ટેબિલિટી આવી જશે, કેમ કે આ વૈશ્વિક પરિબળોની અસર છે. જે ટ્રેડ વોર શરૂ થયું છે વિશ્વમાં, અમેરિકા તરફથી જે ટેરિફ નાખવામાં આવ્યા છે અલગ અલગ દેશ પર અને બાદમાં ચીને જે ટેરિફ અમેરિકા પર મૂક્યો તેના કારણે વૈશ્વિક અસર જોવા મળી રહી હતી. પણ ભારતીય શેર માર્કેટ માટે આજનો દિવસ, મંગળવારનો દિવસ મંગળ સાબિત થઈ રહ્યો છે.